એનો દાખલો બતાવો. તમે દાખલા કે ઘરે બેઠા હો ને, તમે દાખલા કે ઘરે બેઠા હો ને, અને તમારા મમ્મી ખાલી તમને પૂછવા આવે કે બેટા શું કરે છે, તો તમે શું કરો? દેખાતો નથી, બેઠો છો, ખબર જ પડશે? ખીજવાવા મને, બોલો, મમ્મીને ખીજવાવા મને. તમે જમતા હો, તમે તમારા મમ્મી એમ પૂછે, બેટા કાંઈ જોતું છે? આપી દે, આપી દે. ગુસ્સો, ખીજવાવા મને, મમ્મીને ખીજવાવા મને. ઘણા તો ખાતા ખાતા એમ કે બેટા જમો છો, સીધી થાળીનો ઘા કરે, લે લઈને લે. આવા વિચિત્ર બોલો. ગુસ્સો નહીં કરવાનો. રોજ યોગા કરવાના. શું કરવાનું? યોગ ને પ્રાણાયામ રોજ કરવાનો. રોજ યોગ પ્રાણાયામ કરવાના તમારે. એનાથી તમારી શક્તિ વધે, યાદ શક્તિ વધે, મન શાંત થાય. આપણા ચાલો, આમાં કેટલાના મમ્મી પપ્પા રોજ ઝઘડે? હાથ ઊંચો કરો. અઠવાડિયે ઝઘડે? 1, 2, 3, 4, 5. આપણા છોકરા સાચું જ બોલે છે. હા, મમ્મી પપ્પા ઝઘડે. હવે વધારે ઝઘડે ને તો મને કહેજો બેટા, નહીં કરવાનો. પછી જો તમે ઝઘડો કરશો તો પછી અમે ઝઘડાખોર બનશું, પછી અમારો વાંક નહીં કાઢતા એમ કહેવાનું. આપણા મમ્મી પપ્પા કોના કારણે ઝઘડે? તમારા કારણે. તમે ઘરમાં નાટક એવું કરો, ઝઘડો થાય કે ન થાય? ઘણા તો ટીવી ચાલુ કરી દે જોરથી, ટીવી અવાજ નહીં કરવાનો જોરથી. ઘણા તો રાતે 4 વાગે વહેલા 3 વાગે જાગીને ટીવી ચાલુ કરે, દંડક દંડક, આખા ગામને જગાડે. લોકો હુતા હોય એમ જગાડે. એટલે આપણા ઘરે મહેમાન આવ્યા હોય, આપણા ઘરે કોઈ પણ આવ્યું હોય તો આપણે મોબાઈલ નહીં અડવાનો. આપણા ઘરે મહેમાન આવ્યા તો આપણે શું કરવાનું? પગે લાગવાનું. પહેલા તો દરવાજો જ નહીં ખોલવાનો. મમ્મી પપ્પા ન હોય તો દરવાજો નહીં ખોલવાનો. ઘરમાં એકલા હોય તો ક્યારે દરવાજો ખોલવાનો? આ યાદ રાખવાનું. મમ્મી પપ્પા હોય કે મમ્મી હોય તો જ આપણે મમ્મી કહે તો જ દરવાજો ખોલો. અચાનક દરવાજો ખોલવા નહીં જવાનો. મહેમાનને પગે લાગવાનું, પછી મહેમાન શાંતિથી બેઠા ત્યાં હળી કરવા નહીં જવાનું. હે અંકલ, મામા, મોબાઈલ કેટલાનો આવ્યો? કઈ કંપનીનો છે? ગેમ છે? એપલનો છે? સેમસંગનો છે? વિવોનો છે? બોલો, કંટાળી જાય. હે, સાચી વાત કે ખોટી વાત? આપણે એને નહીં પૂછવાનું. કોઈનો મોબાઈલ આપણે અડવાનો, બરાબર છે? એ જાય ત્યારે નમસ્તે, જય શ્રી કૃષ્ણ કરે, પણ જાય ત્યારે એ શું કરે આપણને? શું આપે? પૈસા લેવાના. અને ઘણા ઘણા ન આપે ને તો તમે મમ્મીને શું કહો? મમ્મી, કે લુખ્ખો કોણ હતો, મને પૈસા નહીં આલ્યા. Happy birthday Bhuralal. સમજ્યા તમે? કોઈના પૈસા લેવાના, અપેક્ષા રાખવાની. તમારામાં ઘણા વેકેશનમાં પૈસા ચોરે, મમ્મીને ખબર ન હોય, પાકીટમાંથી લઈ જાય, વસ્તુ લઈ આવે, બરફ ખાઈ આવે, આઈસ્ક્રીમ ખાઈ આવે, ચોકલેટ ખાઈ આવે, ગેમ રમી આવે. એવું કરતા નહીં. મને ખબર પડશે તો વેકેશન અહીંયા કરાવીશ.
સરસ કપડાં પહેરીને આપણે આટા મારવાના ઘરે. ઘણા તો એવા કપડાં પહેરીને બહાર નીકળે, આપણને એમ લાગે ફાટલા તૂટલા ઓલા ફાંકી ફાંકી ફાટલા, હે, આપણને એમ લાગે ભિખારી નીકળ્યા છે, એવા કપડાં પહેરે. બોલો, સાચી વાત કે ખોટી વાત? અને દીકરીઓને ખાસ બેટા, દીકરીઓને ખાસ જેમ બને તેમ દીકરા સિવલેસ ભાઈના પહેરવાના. શું કામ નહીં પહેરવાના ખબર? તડકો બહુ પડે, ચામડી બળી જાય, શરીરને નુકસાન થાય, થાય કે ના થાય? બહુ ફેશન કરવાની, બહુ વ્યસન કરવાના, વ્યસન તો બિલકુલ નહીં કરવાનું. ફેશન થોડીક થઈ જાય તો ચાલે, પણ વ્યસન બિલકુલ કરવાનો. કોઈ તમને કે સોપારી ખાવા, આ કોઈની વસ્તુ આપણે લેવાની, આ ધ્યાન રાખો. હવે ઘરની વાત કરું તમને. ઘરમાં આપણે શાંતિથી આપણા ચોપડા, આપણું દફતર, આપણી વસ્તુ. જો તમે ઘણીવાર કેવું હોય કે મમ્મી બહાર ગયા હોય ને, ટીચરો મમ્મી બહાર જાય ને એટલે આ લોકો એકલા ઘરે હોય ને, તો આખા ઘરમાં તમે જુઓ કબાટ, કાપડનો કાપડ, ઓલા કપડાનો કબાટ આખો ખોલી નાખ્યો હોય, નીચે રસોડો ખોલીને વાસણ નાખ્યો હોય બેડરૂમમાં, આખો ઘરને ધમ ધોકાર કરી નાખે. મમ્મી બહારથી આવે ને આમ જોવે તો ઓહો, કેટલું બધું કામ વધાર્યું આને. પછી તમને એકલા મૂકીને નહીં જાય, ખબર? એકલા મૂકીને જાય તમે પાછું બીજું કંઈક કરો. આવું કરવાનું, શાંતિથી જમી લેવાનું, પલાઠી વાળીને જમવાનું. ઘણા તો શું કરે, એક બટકું અહીંયા ખાય, બીજું બટકું બેડરૂમમાં ખાય, ત્રીજું બટકું ટોયલેટમાં ખાય. આવા વિચિત્ર બોલો. હા હા, થાળી લઈને ફરે આખા ઘરમાં, હે? અને 3 કલાકે ખાય. કેટલા કલાકે? પછી મમ્મીને આરામ કરવાનો હોય કે નહીં કરવાનો હોય? તો જલ્દી જલ્દી ખાઈ લેવાનું. પાણી પણ પીવાનું છો, ઉનાળામાં પાણી ફૂલ પીવાનું, નહીં ભાવે તો પણ પીવાનું, ગ્લુકોઝ પીવાનું, ફ્રૂટ ખાવાનું, શાક રોટલી ફરજિયાત ખાવાની, દૂધ ને છાશ બધું જ ખાવાનું પીવાનું, નારિયેળ પાણી પીવાનું, આ બધું ધ્યાન રાખવાનું. પણ ઉનાળામાં તમારા વાળ ટૂંકા હોવા જોઈએ, કારણ કે કાળા કલરમાં તાપ વધારે બેસે, ગરમી વધારે લાગે. સાચી વાત કે ખોટી વાત ટીચર? સાચી વાત કે ખોટી વાત? ભગવાને ઊંધું કર્યું. ભગવાને શું કરવાનું હતું? નાના હતા ને, નાના હોય ને ત્યારે ધોળા વાળ રાખવાના હતા, અને મોટા થાય ને ત્યારે કાળા વાળ રાખે, એટલે ઉંમર થાય ત્યારે બહાર ન નીકળે કોઈ. આ ભગવાને ઊંધું કર્યું, કાળા વાળ રાખે એટલે કાળા વાળમાં તડકો વધારે લાગે. સાચી વાત કે ખોટી વાત? તમારે કાળા વાળ જોતા હતા ત્યારે ધોળા? કાળા તો વાંધો. આ બધું ધ્યાન રાખવાનું. બીજું તમને છેલ્લે બેટા એટલું કહી દઉં, કે તમારા મા બાપ બિચારા રાત દિવસ મજૂરી કરીને, મહેનત કરીને તમને કપડાં લઈ આપે. સાચી વાત કે ખોટી? તમારા મોજ શોખ પૂરા કરે, તમારી જરૂરિયાતો પૂરી કરે, તમારી સ્કૂલની ફી ભરે, ચોપડા લઈ આપે, તમારી જે જે નાની મોટી વસ્તુ છે, વાનની ફી ભરે, સ્કૂલની ફી ભરે બેટા. અને તમે પછી તેમ છતાં તમારી તમામ જરૂરિયાતો પૂરી કરે, તેમ છતાં જો તમે મમ્મી પપ્પાને હેરાન કરો, ઘરે મમ્મીને હેરાન કરો, એ સારું કહેવાય? ક્યારેય હેરાન ન કરાય. તમને ખબર છે કે આપણા મા બાપને આપણા માટે બધું જ કરે છે. આપણે ઘરમાં બેસીને જલસા જ કરીએ છીએ, કરીએ છીએ કે નહીં? કે નથી કરતા? આપણે ઘરમાં બેસીને જલસા કરીએ છીએ, શાંતિથી આરામ કરીએ છીએ. હમણાં વેકેશન પડશે એટલે ઘરે જઈને સીધા તમે ઘરે જઈને શું કરશો? સીધો કોથળો દફતર કાઢીને એ વેકેશન ડૂમ કરીને, હે, ઓલા ખોળામાં દફતર, પછી બૂટ કાઢશે, આ ખૂણે ને કે આ ખૂણે, મોજા કાઢશે, મોજા કાઢીને મોજું ઊંઘે, હે, કપડા કાઢીને જેમ તેમ પંખા ઉપર ઝાંઝર, આખા ઘરમાં ધમણ ભમણ કરી નાખશે. તમારી પુસ્તક, તમારા ચોપડા, તમારા કપડા તમારે વ્યવસ્થિત જ મૂકી દેવાના બેટા. જ્યારે વેકેશન ખુલે ત્યારે હોધવા ન જવું પડે. નકર વેકેશન ખુલે ત્યારે મમ્મી મારું મોજું ક્યાં, મોજું? સાચી વાત કે ખોટી વાત? તમારા ઘરમાં કોઈ મહેમાન આવે ને બેટા, તો તમારી વસ્તુ પરફેક્ટ, તમારો બેડરૂમ હોય કે ભાઈ ચાલો ચિલ્ડ્રન રૂમ છે, તો તમારા રૂમની અંદર કોઈ મહેમાન જાય ને તો બધું વ્યવસ્થિત ગોઠવેલું હોવું જોઈએ. આ તો બૂટ બેડરૂમમાં બેડ ઉપર પડ્યા હોય, હે, શર્ટ પંખામાં લટકતો હોય, તો મહેમાન આવી જો આ શું ફરે, હે? આ બધું ધ્યાન રાખવાનું તમારે. તમારી વસ્તુ તમારી રૂમમાં વ્યવસ્થિત હોવી જોઈએ કે નહીં હોવી જોઈએ? એટલે તમે ઘરે પહોંચો તો તમારી બધી વસ્તુ વ્યવસ્થિત હોવી. આ બધું તમારે ધ્યાન રાખવાનું.